હાલો મિત્રો, આજે હું શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે આવ્યો છું, તો તમે જોઈ શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અંદરની શિવલિંગ જોઈ શકો છો તમે, જોઈ લ્યો કેટલું સરસ મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ ઝાલર વગાડવાનું છે અને આ ગણપતિ ભગવાન છે અને આ હનુમાનજી મહારાજ છે. તો બન્યા રહેજો વિડીયોમાં, તમે જોવો છો. તો આ પાછળની સાઈડ છે, જોઈ લ્યો. સામે જોવો છો તો ફ્લેટ છે. આ બાજુ જોઈ લ્યો. તો નીચેની ફરતી બાજુ બગીચો છે, તમે જોવો જ છો, જોઈ લ્યો. ચારે બાજુ બગીચો છે, જોવો જ છો તમે. અને આ બાજુ એ ફ્લેટ જ છે, આ બાજુ ટેનામેન્ટ બને છે, જોવો છો તમે. અને અહીંયા છે દીપમાળા, 100 દીપમાળા કરી શકો તમે. અને આ છે હનુમાનજીનું મંદિર, તો એમાંય જોઈ શકો છો. તો અંદર જોઈ શકો છો હનુમાનજી છે, ગણપતિ છે અને શનિદેવ છે અને હનુમાનજી બેઠા છે. અને આ છે નારિયેલ છીલવાનું. અને આ છે હાથ ધોવાનું, પાણી પાવાનું, બધી રીતે છે. અહીંયા પણ ઝાડવા છે અને અહીં બેસવાનું સીટિંગ છે, જોઈ શકો છો તમે. અને અહીં તમે જોઈ લ્યો, મેલડીમાનું મંદિર છે, શીતળામાનું મંદિર છે, બગીચોય છે. તો આ બાજુથી આવવાનું છે, તમે જોઈ લ્યો. તો મેં તમને પાછળની સાઈડ નો બતાવ્યો વિડીયો, જોઈ લ્યો.
અહીંયાથી જોઈ શકો છો, બે બાજુ બગીચો છે, જોઈ લ્યો. તો અહીંયા મારો વિડીયો પૂરો પૂરો કરું છું. સારો લાગ્યો હોય તો શેર કરો, કોમેન્ટ કરો ને લાઈક કરો. ખુશ રહેજો, ખુશ રહેવા દેજો, સબસ્ક્રાઈબ કરજો.